તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અમે આવી ગયા છે ત્યાં ચાણક્ય. જો મયુર છે, એનો ફ્રેન્ડ લઈને આવ્યો છે. અરે એ મને ચોક ઓળખે છે, એ આપણો ફ્રેન્ડ છે,
હમ.
રાજકોટના મહેમાન છે. આ બાજુ હિંમતભાઈની ફેમિલી છે, આ બાજુ મારી ફેમિલી છે અને મનો કેમેરામેન છે. બસ ઘટતું તો નથી હવે.
અને પાછળ શું છે?
બધા બેસી ગયા છે અને પાછળ દરિયો છે,
પાછળ દરિયો છે વરસાદનો.
ઘટે જ નહીં આમ ટાઢો પવન આવ્યા કરે ને મજા લીધા કરી બધાને.
હા,
અને આજ બધાની મજા જ લેવાની છે. ને આજનો કન્ટેન્ટ મોસ્ટ ઓફલી છે ને જાણીતો જ છે બધાને. આ વસ્તુનો અનુભવ હશે જ, અનુભવ એ વસ્તુ બને નહીં આવે. પ્રેમ એટલે હું,
પ્રેમ એ તો મને બહુ ખબર, એમાં મને બહુ આવડે.
તો આ જ સવાલ તમારો.
ઈ કે એટલે મને બહુ આવડે.
અને આપણે શરૂઆત કરશું ટૂંકું ટચ આપણે નવા મેમ્બરથી, કે આપણા માટે ગ્રુપમાં પહેલી વાર એ પ્રવચન આપશે મયુરભાઈના ફ્રેન્ડ.
હા, લે એ
પ્રેમ એટલે
શાબાશ.
પ્રેમ કરે મને એમ નો કે
પ્રેમ એટલે હું એમ પૂછ્યું ખાલી, તમારે જે પ્રેમ હોય ગયો એકની 17 જાતના પ્રેમ આવે, તમને કયો?
તમે જ્યાં પ્રેમ છો હોય ને પહેલી નજરમાં, બીજી નજરમાં
નહીં આવડે મને એમ તો બે વાની ગ્રુપમાં હોય બધું બોલવું પડે.
એમ નો હાલે, એમ નો હાલે, બોલું તો પડશે તારે.
નહીં રેવા દો ભાઈ, એ શરમાઈ ગયો.
રિસાઈ ગયા, શરમાઈ ગયા ભાઈ.
હાલો હવે,
કાબલાના દાવજો શક્તિભાઈ જો શબ્દો તો કહે છે મને ગળા લગીને ભરાવું છે.
બીજી વાર
હાલો શક્તિભાઈ.
શક્તિભાઈ કયો કયો પ્રેમ એટલે હું કયો?
પ્રેમ મને ઘણી વખત થયો છે.
ઘણી વખત ક્યાં છો ને?
લે લે બહુ કરી કેટલો પ્રેમ
એક બે વખત નહીં, ઘણી વખત થયો.
હા, પ્રેમની કોઈ સીમા ને અંત નથી હોતો, ગમે ત્યાં થઈ જાય.
પ્રેમની કોઈ સીમા નથી.
ઘણી વખત થયો પણ હવે ઊભો રાખી દીધો એક જગ્યાએ.
કઈ જગ્યાએ?
અહીંયા આવી.
અને એનું શું કહેવાનું છે પ્રેમ વિશે? તો તમારા વિશે અને પ્રેમ વિશે શું કહેવાનું છે?
હે, એને કેવું પડે ને હવે.
પ્રેમની વ્યાખ્યા હું?
તમારા માટે પ્રેમ એટલે હું?
આ પ્રેમ છે.
જો આ પ્રેમ
વાઈફી
હા, પ્રેમ જો જો પાઇપલાઇન નો ફોન આવી ગયો.
છે, જો ફોન આવી ગયો સીધો. તમે કયો તમારા માટે પ્રેમ એટલે હું?
મારા માટે ઈ બધું પ્રેમ બધું
પણ એ તમને મારે તો તમને પ્રેમ
મને મંજૂર છે.
મારે ઈ તો તમારા માટે પ્રેમ એટલે હું ઈ કયો?
કોઈ પણ વસ્તુ.
એનું મેં કીધું વાત મને નથી ખબર.
હું આ ગામની નથી એમ કીધું.
આ કામની નથી, સાચી વાત.
ફોડિયો વાળી દીધો. હાલો ભાઈ, પ્રેમ નો ઢોળી નાખ્યો.
મારે બે
વાયા તો પાણીમાં ગયો તમારો પ્રેમ.
એમ ખબર નથી એટલે તો તમે લગ્ન શું જોઈને કર્યા?
ના, મેં ના પાડી હતી.
એ લગ્ન શું જોઈને કર્યા? તો પ્રેમ નથી તો પ્રેમ એટલે હું ઈ તો ખબર પડી જોઈએ કે નહીં?
બરાબર
બરોબર.
પ્રેમ લગ્ન કર્યા તો પ્રેમ એટલે હું ઈ તો ખબર તો હું
બરાબર.
ક્યાંક ક્યાંક ભાળીને તમે લગ્ન તો કર્યા છે ને, હું એવું ભાળ્યા હતા?
લગ્ન કરી. પ્રેમ એટલે તમારા હિસાબે પ્રેમ એટલે હું જો ઘણો આવે, મા બાપ નો આવે, ભાઈ બહેન નો આવે, બાપ દીકરી નો આવે, બાપ દીકરા નો આવે, ખતર જાતના પ્રેમ આવે.
ગર્લફ્રેન્ડ નો આવે, ગર્લફ્રેન્ડ ને ફ્રેન્ડ નો આવે, બધું આવે.
તમારા માટે પ્રેમની એક વ્યાખ્યા આપવાની છે, એ તો નો આપી શકો. કોઈ યાર કોઈ પ્રેમ જ નહીં,
ના તો અહીંયા આના લગ્ન કેમ કર્યા?
અમસ્તા એ બે આમ હાલ્યા જતા ને તે બે ને આમ દોસ્તી થઈ ગઈ ને કાલે લગ્ન કરવા, એ કે આ કરવા.
પ્રેમ જ નહીં. કે પ્રેમ શું કરવા કર્યો? મેં તો
આબરૂ તમારી શક્તિભાઈ
આપણે સોનને રસ્તામાં ના પાડી હતી ને નહીં બોલવું.
એ
તો ના પડી દે ને રાવણ.
હા હા, જઈને ધમકા.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે સાહેબ.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે. તમને શું ખબર પડે, આ પ્રેમ છે.
એનું રૂપ ધીરે ધીરે બહાર આવતું જાય છે હવે.
હા, આ પ્રેમ છે સાહેબ. ચાલુ વરસાદમાં અહીંયા કામરેજ થી લઈને આવ્યા, ઈ પ્રેમ છે સાહેબ.
એ પ્રેમ છે સાહેબ. તો એની પાસે જવાબ તો તોય નથી, પણ કાંઈ વાંધો નહીં, આપણે સીધા હિંમતભાઈ પાસે જાય.
હા,
હિંમતભાઈને તો પ્રેમની વ્યાખ્યા ભરપૂર ભંડાર છે.
અરે એને તો પ્રેમ પ્રેમ જ લાંબા કર્યા હતા બધાયને.
એની પાસે તો ભંડાર છે પ્રેમનો, મનોજ, એની પાસે પ્રેમનો ભંડાર છે.
એમને એના પ્રેમમાં જ બધા લાંબા છે હતા.
આપણા પ્રેમની વાત છે બધા પાસે પોગી ગઈ.
તમે તમારા તમારા મોઢે બે શબ્દ.
પ્રેમ બતાવે, પ્રેમ બતાવે.
તમારા મોઢે એમ કયો, પ્રેમ એટલે હું તમારા માટે એમ
પ્રેમ એટલે તો જો બહુ સારી વસ્તુ છે, બહુ સુંદર વસ્તુ છે,
એટલે બાજુમાં છે
બહુ સારી વસ્તુ છે ભાઈ.
બહુ સારી અને બહુ સુંદર વસ્તુ છે
સાંભળજો એ. આ બે ને ખા છે, આ બે ને ખા, તમે સાંભળજો.
સાંભળશો.
અમે બધાયનું સાંભળશું.
પ્રેમ એટલે હું
હા, મારો તો ખાસ
પ્રેમ.
પાછો ઉતારજો, સાંભળે ઓલા કેમ પિક્ચર જોવા જાવ ને કે ઉતારો ને તેનો મતલબ હું પિક્ચર જોવાનું?
કરીને. હા, એ બરોબર છે.
પછી ઓલા કેમ બે બે કલાકની કથા સાંભળીને આવે, હું તો કથા સાંભળવા ગઈ હતી પણ એમાં શીખ્યા હું?
ઇન ટપ્પુ સેમ.
કઠિયારાને ખબર જ નહીં કઠિયારો ક્યાં આટા મારતો હોય.
કઠોર હતો, કોનું વીણવા ગયો તો લાકડા તેને મળ્યા જ નહીં કોઈ દી.
હાલો હિંમતભાઈ, બે શબ્દ તમે બોલી લ્યો હવે.
એટલે પ્રેમ તો બહુ સારો અને સુંદર વસ્તુ કહેવાય છે, જે મને તો થઈ ગયેલો છે. અને આમ અનુભવ નહીં પૂછતો, પ્રેમ હું ઈ પૂછ બસ.
અનુભવ કેવો કયો? સારું હાલો, તમારા માટે પ્રેમ પૂરતી રાખી, આપણે અનુભવની વાત કરી. આવો.
અનુભવ રાજે, કારણ કે અનુભવ તો એટલા બધા પાછા બધાને કોક ઉતારશે તો એ દખી થાય.
એ વાત આવે.
એટલે એની કરતા પ્રેમ એટલે પેલી વ્યાખ્યા તો એવી છે કે ત્યાગનો મતલબ જ પ્રેમ છે. જો મૂકી દઈએ એકાબીજાની ખુશી માટે આપણું કંઈક, તો પ્રેમ. આને કંઈક સારું લાગતું હોય ને આપણને નો જ ગોઠતું હોય પણ તોય કરવું પડે, ઈ પ્રેમ.
વાહ વાહ,
વાહ હિંમતભાઈ,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વાહ વાહ, જોરદાર જવાબ આપ્યા.
આશિક નીકળો મારો ભાઈ.
આશિક, બરોબર છે, બરોબર છે.
આની ઉપર આશિક
એટલે આમાં બધું આવી જાય.
હા
6 બનાવવું મારે, ત્યાં લગી ફાયર નથી મારે.
નહીં, થ્રી સુધી બરોબર છું.
હા, તાણે એને સાનો કીધો લાંબુ હાલે ને.
સેલ હા એ તો ભલે, બાકી આપણે તો સેલો જ કર્યો છે.
અત્યારે હમણાં 3 4 તો હાલે જ છે. મેં કીધું 6 લગીન તો મારા ફાયર નથી ને રોકાણ કરી શકું, એટલે 6 ની વાત કરી નાખી.
હા
એ આવી પેલા તો હું નહીં ઉકલી જાઉં.
હા, હાલો, તમારે માટે
પ્રેમ એટલે હું તમારી હિસાબે
તમે આ ગામના નથી?
પ્રેમમાં ખબર પડે? પ્રેમ એટલે હું ઈ ખબર પડે? પ્રેમ એટલે હું
એમ નામ ખુરશીમાં બેઠા બાજુમાં
હા, એમને બે ઉડ
પણ તો બોલવા જોઈએ ને, પણ ઈને ખબર પડતી હોય.
કાંઈક તો બોલ. અરે એમ તો થાય.
કાંઈક કાંઈક તમે બોલજો ને લાલી જાય.
કાંઈક. હાલો, વરસાદ આવે ને બીજો રાઉન્ડ શરૂ થાય ની પેલા.
હાલો કાંઈક હાલો.
ઉતાવળ રાખો. પ્રેમ એટલે હું તમારા હિસાબે હો, બધાના હિસાબ અલગ અલગ હોય.
વરસાદ આવ્યો.
આને કેમ અત્યારે હોય એમ આને
હા,
એ અત્યારે પ્રેમ થયું થોડું છે. પ્રેમ પ્રેમ કહેવાય.
એ તો એની વાત છે ને, એટલે કહું બધાની સિસ્ટમ અલગ અલગ. આને કેમ કાંઈ ખબર જ ના પડતી પ્રેમનો.
હા, પ્રેમ નથી.
મારે માટે એક છેલ્લો પ્રેમ છે.
છેલ્લો. હારો હાલો, પેલો ને છેલ્લો બધું આવી ગયો.
પેલો કે છેલ્લો એમ બધું. હાલો મમરા ભરાઈ ગયા. હાલો
હવે મૂળિયા નાખી દીધા ભાઈ, કાંઈ નો થાય.
કાંઈ આપણે સીધા મયુર પાસે, મારા ખાસ ભાઈબંધ પાસે.
લ્યો.
એને વાળ એ રીતના કર્યા છે એટલે મને ખબર છે કે પ્રેમમાં તો ઘાયલ તો આ જ હશે.
એટલો તો ઘાયલ નથી ભાઈ.
હા, પણ પ્રેમની વ્યાખ્યા તો તારી પાસે મારો ભાઈ, તારી પાસે હોય એવી તો કોઈની પાસે છે જ નહીં.
હાલો ભાઈ, પ્રેમ એટલે જો ભાઈ, પ્રેમ એટલે એકબીજા વચ્ચે અનહદ પ્રત્યે લાગણી હોય ને એને પ્રેમ કહેવાય.
હોય સામ થાય ને.
અને બીજી વાત કે પ્રેમ છે ને ભાઈ, જો આપણે ગર્લફ્રેન્ડ હોય, આપણે વાઈફ હોય, મા બાપ હોય, બધા થઈ ગયા. મને પેલા એક છોકરી હારે પ્રેમ થયેલો હતો.
વાહ.
ઓહો, ટપુ નથી યાદ એટલે વાત શેર કરી કે
અરે ના, અરે ના, એને ક્લિયર કીધેલું છે, થયેલો હતો.
મને ખબર છે બધી હો.
તો વાંધો નહીં.
એ હું 9મું 10મું ભણતો ત્યારે પ્રેમ થયેલો હતો, એને હતો જ તે.
તું ઈસકો નાખમાં ભાઈ, ઈસકો નાખમાં ઊભો રહે, ખાલી પગ રાખ નીચે પણ ઊભો રહે.
પણ પછી અમારે બે વચ્ચે છે ને, બે વચ્ચે છે ને બ્રોકન થઈ ગયું, એટલે એ છે ને એનું બધું તૂટી ગયું.
હાલો
પછી એમ હું બે ત્રણ છોકરી વાતે કરતો, પ્રેમ નો જ થયેલો. પછી ટપુ હારે પ્રેમ થયો. ઘણા કેટલા ખબર, મિનિમમ 2 વર્ષ સુધી, 2 વર્ષ સુધી આમ પ્રેમ એટલે હદ બારો. મેં એમ નક્કી કર્યું કે મેરેજ એના હારે જ કરવા, એની હારે પ્રેમ છે બહુ. અને એકબીજા પ્રત્યે બધું છોડવું પડે ને, હિંમતભાઈ કીધું એમ કે એકબીજા માટે ગમે કરવું પડે એ માટે કરવા તૈયાર હતો. મેં છેલ્લા બાકી ભાગીને ગયા ને લવ મેરેજ કર્યા હતી, ટપુએ મને શું કીધું ખબર છે કે ભાગીને પૈસા નથી. મેં કીધું છે ભીખ માંગવા જાય ક્લિયર. મેં કીધું છેલ્લા બાકી આ ફૂટપાથ પર રહેવા થાય ને એમાં હું મુંબઈ જવાનું મેં નક્કી કર્યું હતું ને આજે હોવાનું થાય ને મેં ના હોય ને ખાવું તોય મેં રહેવું, એને પ્રેમ કહેવાય. એટલું બધું લાગણી એકબીજા માટે એમ કે અનહદ શું કહેવાય, લાગણી કહેવાય ને એને પ્રેમ કહેવાય. મારા માટે એટલું છે બસ, મને એટલું આવડે.
વાહ, એ
વાહ ભાઈ, આ તો શાયર નીકળ્યા, બે ત્રણ ઘાયલ આશિક નીકળ્યા.
ચાલ્યો. શીખો ભાઈ શીખો. હું આમ હું જો શીખો એમ કઈ હું શીખ્યા?
શીખું છું, બેઠી બેઠી શીખું છું.
હાલો હાલો, એટલું બોલ્યા, આટલા બધામાં હું શીખ્યા તમે? પ્રેમ એટલે હું તમારી હિસાબે હું લાગણી તમને ઉત્પન્ન થઈ?
હું અત્યારે નહીં બોલું,
આના બીજા પાર્ટમાં મતલબમાં.
હજુ તમારી પાસે શીખવાનું બાકી છે મારે.
બધું શીખી લે પછી બોલ.
મેઇન વસ્તુ બાકી છે જો.
હા ને હાલો સીધા ભોલું પાસે ભોગી થઈ. એ પ્રેમની બે વ્યાખ્યા કે જો કે મને થોડીક શરમ આવશે.
વાહ, બે વાક્ય બોલો.
શરમ તો શરમ ના મારે હું સાંભળી લ્યા, સમજો તો પ્રેમ છે ને ભાઈ, સાંભળવું પડે.
સવાલ જ નથી.
હાલો બોલ્યા.
ભૂલ્યો કોણે કીધું?
મારા વખાણ નો કરતી નહીં રહેવા દે. ચાલુ ન કર્યું તઈ
નહીં નહીં,
મારા વખાણ નો કરતી હોય. મને પહેલેથી આમ હોય ને કે મારા બોલતે નહીં કે મારા વિશે.
બસ. પ્રેમ કાંઈ એવું નથી કે ખાલી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ નો હોય, હસબન્ડ વાઈફ નો હોય, મા બાપ નો હોય, ભાઈ બહેન નો હોય. મારા મા બાપમાં તે જો મારા પપ્પા રે અમારું બોન્ડિંગ સારું છે. પ્રેમ મારા પપ્પાએ મને જે પ્રેમ કર્યો છે નિસ્વાર્થ કર્યો છે, મેં કર્યો છે ને એ નિસ્વાર્થ, કેમ કે હું એ મારા રિયલ પપ્પા નથી તોય એટલો પ્રેમ કરે છે. પ્રેમમાં છે ને કાંઈ ભેદભાવ ન કરે, જેમ કે આ મને કોઈ રોકટોક ન કરે પ્રેમમાં. હું મને એમ થાય ને મારે અહીંયા જવું છે, એને મને કોઈ દી એમ નથી કીધું કે તું નહીં જાતી, કેમ કે એને પ્રેમ છે મારા ઉપર એટલે ઈ મને જવા દે. પ્રેમ હોય ને એ જવા દે. મને આના ઉપર એટલો બધો પ્રેમ છે ને ઈ મને એમ કે ને મારે અહીંયા જવું છે તો હું એને જવા દે.
હા, હા હાય.
સાચું ને? ના, એવું નથી. પ્રેમ છે ને સ્વાર્થ વગરનો પ્રેમ કરવાનો, સ્વાર્થ વાળો પ્રેમ ક્યારેય નહીં કરવાનો. નિસ્વાર્થ પ્રેમ હંમેશા હોવો જોઈએ કે મતલબથી પ્રેમ નહીં કરવાનો કે આની પાસે આ છે તો હું બધું લઈ લઉં મતલબથી. મતલબ એની પાસે બધી વસ્તુ હોય ત્યાં લગી આપણે પ્રેમ કરીએ અને પ્રેમ ન કહેવાય.
કે હું મારી પાસે
કાંઈ નહીં પૂરું.
નથી એટલે જ તમને પ્રેમ કરું છું.
હા
બાકી ઘણા એવા છે ની ઓલા મતલબી પ્રેમ વાળા હોયા હોતે ગયા છે. બધું પેલા બધું આંબા નામલી દેખાડ્યું હોય, બધું જોઈ લીધું હોય, પછી બધું ખૂટી ગયું હોય.
મને તો આંબામાં મને કેરી ના ભાવતી ને આંબલી ના ભાવતી.
નહીં ના, ઈ વસ્તુ બધી પૂરી થઈ જાય ને એની પાસે તો એનો સાથ ન દે, પછી એને અધવચ્ચે મૂકીને વહી જાય. એવો પ્રેમ ક્યારેય નહીં કરવાનો. હંમેશા એન્ડ ટાઈમ સુધી છે ને સાથ દેવાનો, નિભાવવાની તેવડો ને તો જ પ્રેમ કરવાનો, બાકી પ્રેમ પ્રેમ કરવાનો નહીં.
ભાઈ ભાઈ.
તારી વાત હોય 100% સાચી છે, પણ તારી પ્રેમની હકીકત વ્યાખ્યા ના ખબર. મનોજ કે લાય મારો ભલાય મનોજની પાસે વ્યાખ્યા છે.
ઈ મનોજભાઈ પાસે તો હોય ને,
તું ઇસકો લાય માલા કેમેરો હાલ છે.
એની પાસે તો હતર હોય એટલે એની.
अभी मजा आएगा ना भिड़ो।